આ ગરીબ પરીવાર છે. હવે ગુજરાતમાં કોણ માતા છે, બરોબર? તે કોણ ખવડાવે છે? પછી અમૃત બાપાને બે દીકરી બેન ઉષા, એમને જાણ પડી કે ગરીબ પરિવારમાં ઘેર કીટ દેવા આવે છે ગરીબોને બધી. પછી ગરીબ છોકરા હોય ભણતા હોય એને ચોપડાને એનું વિતરણ કરે છે, બરોબર? ઘેર ઘેર આવે છે, દર મહિને દેવા આવે છે. ગુજરાતમાં એવી કઈ માતા છે ઘેર દેવા આવે?
meldi.
meldimaa.
હા માં.
અમૃત બાપાની meldimaa ઘેર દેવા આવે છે. બોલો, ઘેર બેઠા કેટલા? આ 14 પરિવારને હું લઈને આજે બીજા પરીવાર બાકી છે બધા.
મારી એમનું ખાસ જણાવવું એવું હતું કે જે દર મહિને અમૃત બાપા meldimaa મંદિર દ્વારા ઉષાબેન દ્વારા દત્તક પરીવાર લેવામાં આવ્યા છે.
એને દેવા આવે છે દર મહિને. ઉષાબેન આખી ટીમ
અત્યારે ઘણા હજી આવી નથી શક્યા, પણ એમને એવો વિચાર હતો કે આ ગુજરાતમાં એવી કઈ માતા અમારા ઘરે અમને અનાજની કીટ પહોંચાડે છે, તો એમને દર્શન કરવા હતા.
ગુજરાત લેવા
મોબાઈલમાં તો કર્યા. મારી એમને એવો જ ભાવ થયો કે આજે દાદા એવું વિચાર્યું કે હું આ બધા પરિવારમાંથી જે જે સભ્ય આવી શક્યા તો એમને આપના દર્શન કરાયા અને આપનો આભાર વ્યક્ત કરવા મારી આવ્યા હતા કે અમૃત બાપાના આશીર્વાદથી મારી આટલા એમના ઘરના દર મહિને અનાજની કીટો મળે છે.
આવે છે. હા હા
ઇવન એમના ત્યાં લાઇટ બિલ ભરવામાં મારી મદદ કરે છે.
હા, લાઇટ બિલે ભરે છે ઉષાબેન, ઘેર આવી લાઇટ બિલે ભરી જાય છે અને માતાના દર્શન કરવા હતા તે 15 પરિવારોને લઈને આવ્યા છે.
અને
અત્યારે ભલે એમનું કોઈ નથી, પણ હું તો છું ને.
meldi meldi મારી. હા,
એમને ભીખ ના માગવી પડે, કોકની આગળ હાથ લાંબો ના કરવો પડે, એમને એવું ના લાગે કે મારા દીકરા દીકરની નથી એટલે આ પરિવાર એ લોકોને આલ દીધું.
ના એ તો નથી, બરોબર. અને નિરાધાર છે ને પાછા વિકલાંગે છે.
અરે કોઈ નથી, હું બેઠી છું, જેનું કોઈ નથી એની meldi છે.
હા, પરિવાર. હા, બસ બસ. બોલો meldi માતની જય.
અરે હું બેઠી છું, ખવડાવીશ, પીવડાવીશ, આનંદ કરીશ.
બસ.
એવું મનમાં રાખશો નહીં કે અમારું કોઈ નથી, અને એવું રાખશો નહીં કે અમે કોકનું ખાઈએ છીએ.
હા
ના, આ તમારા જ બાળકો છે, તમારા સંતાન છે. ગયા જન્મના તમારું કંઈક લેણદેણ છે એટલે તમને કંઈક એમના હાચવે છે. કંઈક લેણદેણ હશે ને, ગયા જન્મમાં તમે કંઈક મદદ કરીએ છીએ તો આ જન્મમાં એ તમને કંઈક મદદ કરે છે.
હા, બરોબર બરોબર મારી.
એટલે મેં કરમનું બતાવી દીધું કે કરમ કરજો.
હા હા મારી, હા હા,
આવો માનો કે કદાચ હું ના આલું તો કરશું, ભીખ માગવી પડે ને, ભૂખું રહેવું પડે ને, લાચારી કેટલી.
ભીખ માંગવી પડે. હા હા હા,
ભગવાન લોકો પ્રાર્થના કરે ને કે હે ભગવાન અમારું કોઈ નથી, અમે શું ખાઈશું?
લાચારી બરાબર. હા હા,
એટલે ભગવાન સીધો કાગળ meldiને લખ
બરોબર બરોબર મારી.
કે હે અમૃતની meldi, આટલાનું પૂરું કરી આવજે, એટલે પછી હું આમને હુજવાડું એટલે પૂરું કરી આવો.
હમ હમ
મેં કોઈની પાસે કંઈક માગ્યું?
હા,
આમે પૂછ્યો, એટલે મેં કોઈની પાસે કંઈક માગ્યું કે ચોખા આલજો, ઘઉં આલજો, લોટ આલજો કે તેલ આલજો?
ના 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 ના.
ના, મેં મારા માથે લીધું છે તો હું પૂરું કરીશ. મારા ભગવાને મને બતાવ્યું છે તો હું એનું કાર્ય કરીશ.
હમ.
એટલે તમારે બધાને એમ કહું છું કે તમને કોઈક આવું દેખાય ને તો મદદ કરજો, સહાય કરજો.
હા, જરૂર છે.
હવે માનો કે એ જીવ ત્યાં સુધી જીવ અને એમની મજબૂરી કંઈક હશે ને કે આજે કામ નથી થતું, રહેવાનું નથી, ખાવાનું નથી, તો ભગવાને કંઈક મજબૂરી હશે ને કંઈક ભગવાને કર્યું હશે.
હા માડી. હમ. ના ના. હા હા,
આ લોકોના કંઈક પુનારથ હશે કે આ લોકો કંઈક એમના આપસ અને એ નથી હાલતા, ભગવાન હાલસ. હું તો નિમિત્ત છું. ભગવાન મને કહે કે આમનું કરવાનું છે, જવાબ આલવાનો છે તો આલું છું, નકર કહું છું મારા આશીર્વાદ છે. ખવડાવવાનું તો કહું છું કે ખવડાવશે આ લોકો. તમે જીવો જાગો, તમે છો ને ત્યાં સુધી એટલું વિચારજો કે હું meldi બેઠી છું. માથું દુખાય તોય આવીશ, ભૂખ લાગશે તોય આવીશ, કોઈક સતાવશે તોય આવીશ.
બસ ઘણો ઘણું માડી. હા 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 માડી.
જ્યારે જન્મ ભગવાનના ઘરે જવાનો સમય થશે ને ત્યારે પાછી લેવા આવીશ.
હા માડી. હા,
એટલે મેં નથી ખવડાયું, ભગવાન ખવડાવસ. માણસ ફક્ત નિમિત્ત હોય. શું હોય?
નિમિત્ત નિમિત્ત.
માણસ નિમિત્ત, નિમિત્ત, નિમિત્ત ને નિમિત્ત.
હમ. નિમિત્ત નિમિત્ત. સાચું સાચું માડી.
હમણાં કોકને એમ કહું કે હેલા આટલું બધું જોવડાઈને આવ્યો છે ને 25 લાખ વાપરીને આવ્યો છે, લાય 5,000નું આને ઘરેમાં ભરી આલ, તો ના ભરી આલ, નહીં ભરી આલ.
ના, નો આપે.
તો એમ કહીએ છે કે ભાઈ મારા તા ના કરો તો કોકને તો કરજો.
હા,
એમ કહીએ છે કોકને મદદરૂપ થજો તો ભગવાન તમને દરેક કાર્યમાં મદદરૂપ થશે. હો,
આશીર્વાદ આપો માડી.
જે દત્તક બીજા પણ પરિવાર છે માં.
અરે હું બેઠી છું કહું છું તો ખરી.
હા માં.
હા, ભાઈ પગે લાગો છે.
અરે હું બેઠી છું અને તમે સારી રીતે આનંદમાં જીવજો.
હા,
જે તમારા કદાચ સપના હોય કે મારા ખાવું, મને કહેજો, હું હાલ દઈશ.
બસ.
કઈક જગ્યાએ ફરવા જવું હોય તો કહેજો કે હું ફરાઈ દઈશ.
હા, બસ બસ બસ, મહેરબાની મહેરબાની.
કોઈક જગ્યાએ જવાનું થાય તો મને કહેજે, હું લઈ જઈશ. હું બેઠી છું, તમે મારા હું તમારી છું.
હા હા. હમ.
માં, તમે જે આપ્યું છે ને એ જ આપણે અહીંયા અર્પણ કરીએ છીએ માં. તમે જેવું જીવન જીવડાવ્યું ને એવી રીતે અમે એક પરિવાર સમજીને માં દર મહિને અમારાથી જે પરિવાર વતી અને માં તમે જે અમને રસ્તો બતાવે ને એ પ્રમાણે અમે એમની સેવા કરીએ છીએ માં.
આ જેટલા હોય ને આવા એ બધાને ભેગા કરજો અને આખા અમદાવાદમાં બધા મંદિરે ફેરવો.
હા માં. હા માં. હા માં.
હા હા
અને હોવું જોઈએ
હા માં.
હા હા.
meldi.
હા માં.
હું ફેરવું બધા એને, કોકને સાયકલ ઉપર ને કોકને વિમાનમાં.
હા માં. હા માં.
હા, સમૂહ તો સાયકલ તો હું લાવ્યો હતો બધા પરિવાર જોડકા માળે
ઓ લે,
માં, જે આપણે જે સમૂહ લગ્ન પહેલાં યોજ્યા હતા 11, એની અંદર બી એમને એવી નિરાધાર દીકરીઓ શોધી હતી માં, કે જ્યાં આપણા લગ્ન કરાવ્યા નિરાધાર દીકરીઓ જેના મા બાપ નથી એવી દીકરીઓના.
પેલા બીજા બે.
એમના પછી 15 દીકરીઓ કરીને એમાં બી 7 દીકરીઓ નિરાધાર જેના કોઈ મા બાપ જ નહોતા માં.
બસ.
તો આજે તમે મા બાપ બનીને અત્યારે હા માં એમનું બધાનું જીવન સુધાર્યું માં.
હા, તમે મા બાપ બંને કરેલી છે. હા, અને એ બધા આશીર્વાદ તમને જ ફળે છે માડી.
હા માં. અને માં મને વિચાર એવો થાય છે કે 11 દીકરીઓને 11 દીકરા આયા, 15 દીકરીઓને 15 દીકરા આપ્યા માડીએ.
હા હા, 15 દીકરા. હા, અને ઉષાબેન રમાડીને આવ્યા.
માં વિચારવા જેવું છે માં.
ઉષાબેન તો રમાડીને કાલે કા?
હા માં.
હા
જો દરેક વસ્તુનું એક નિર્મત હોય ને, કોક રસ્તામાં જતું હોય અને બહુ દુખી હોય ને બહુ આંસુડા વહેતા હોય, આધાર ના હોય ને રસ્તામાં જતો હોય ને કોક નાની ડેરીએ કદાચ કોક નાનું મંદિરે દેખાય ને ત્યાં પ્રાર્થના કરે અને એ નિર્મિત હોય એ દેવ તેનું સારું થઈ જાય.
હા
એવી રીતે હું નિમિત્ત છું કે મારા ધામમાં, મારા સાનિધ્યમાં કે જે કોઈ કાર્ય થતા હશે ને એ કાર્યમાં જોડેલા હોય ને તમે બધા ગમે તે ગમે તે તો નાના મોટા તમારા હું ઉકેલી જ દઈશ.
હા હા માળી હા
અને માં આપણી એવી પ્રથમ ગાદીમાં, આપણી એવી પ્રથમ ગાદી અમૃત બાપાની કે જ્યાં દેવદુઃખના સમાધાનની સાથે સાથે આવા પરિવારોને માં આપણે એક પરિવાર સમજીને સાચવીએ છીએ માં.
આ બધાને ગાડીમાં બેહાડો, મોટી ગાડી, અને આખું અમદાવાદ ફેરવો, બધે લઈ જાઓ, મહાદેવે લઈ જાઓ, બધી બધી અલગ અલગ જગ્યાએ મંદિરે ફેરવો, આનંદ કરાવો.
હા માં. હા માં. હા માં. માં એવા બી પરિવારમાં એવા છે કે જે છે ને ચાલી નહીં શકતા, અમે તો એમને લઈને ચાલીશું માં, તમે રસ્તો કરી આપજો માં.
અરે આપણે તેડીને એમને લઈ જઈએ કે હું છું
હા માં.
હા હા
અહીં મારા દીકરાઓ એવા સેવા કરે છે એમ.
હા માં. હા માં.
અહીં ખાવા બનાવવાળાને હું જોઉં છું, બહુ ભાવ લઈને ખાવા બનાવે છે એમ.
હા માં. હા માં.
એ તો એ ફેરવશે, આનંદ કરાવશે. આમની આતડી ઠારો જીવસ ત્યાં સુધી
હા માળી હા હા માળી
હા માં સા.
આનંદ કરાવો.
હા માં.
અરે જેનું કોઈ નથી એનો પરમાત્મા છે, પણ જેનું કોઈ નહીં એને તમે થયા છો
હા માં, અમે ભાગ્યશાળી માં.
હા માં હા
તો ભાગ્ય. હા એમ કહું છું.
હા માં, અમે ભાગ્યશાળી માં કે તમારા જેવા માં મળ્યા ને એના પછી તમે જે રસ્તો બતાવ્યો પુણ્યનો કે.
એટલે અમને પૂછજો કે એમને ક્યાં જવું છે.
હા.
જ્યાં જ્યાં જે જે જગ્યાએ જવું હોય ને જે ખાવું હોય ને ખવડાવજો.
ના
હા માં.
એ હા માળી હા
વરસમાં એક વખત આમને ફેરવવાના ફેરવવાના ફેરવવાના,
હા માં, ફેરવીશું માં.
હા માળી હા
અને એ દિવસે જે ખાવું હોય એ ખવડાવવાનું, નવા કપડાં પહેરાવજો.
હા માં. હા માં.
આમ એવું લાગવું જોઈએ કે મારી દીકરી મને ફેરવે છે, હું માતા છો.
હા માં.
બસ હા માળી હા
હા માં.
એને એવું લાગવું જોઈએ કે મારા દીકરા મને જાત્રા કરાવે છે.
હા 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 માં
હા માં. હા માં.
હાસ તો અત્યારે એમના દીકરા દીકરીઓ હોત તો જાત્રા એમને ના કહે કે બેટા
હા હા માં
માં પણ તમે માં આજે એવું લાગે છે ને કે હું જ્યારે એમના ઘરે જાઉં ને ત્યારે મને માથે હાથ ફરીને એમ કે મારી દીકરી આવી માં, એવું મને અંદરથી એવું બતાવે છે.
મને લઈ જા ને.
અને હું ત્યાં જાઉં ને એટલે દરેકને મળું ને ત્યારે એમના આમ આનંદ આનંદ થઈ જાય છે માં. અને મને બી એમ થઈ જાય છે કે ના કંઈક.
એટલે એમને એવું હોય કે આ મહિને આલ્યું, આવતા મહિને નહીં આલે તો નહીં.
હા માં.
એવું નહીં
મનમાં હોય માણસના કે કોક દાડો બંધ કરી દે છે તો, કોક દાડો નહીં આવે તો, અરે હું મારું બધું વેચી નાખીશ પણ ભૂખાની મરવા દઉં, meldi
ના બરોબર.
હા
છો.
ના ના માળી ના હા જય હો માળી જય હો.
માં. હા માં. માં તમારો ખૂબ ખૂબ આભાર કે અમને છે ને અમે કોઈને આપી શકીએ ને એવા સક્ષમ બનાવ્યા માં.
આ નગર યાત્રા કરાવો, આ લોકો નગર યાત્રા, એટલે આ લોકો રાજી થશે, આ લોકોના આનંદ થશે,
હા માં. હા માં. હા માં. હા માં.
હા સર.
એટલા તમારા જીવનમાં સુખમય દિવસ આવશે. હું meldi છું.
હા માં.